મેં દેખું જીસ ઓર સખીરી, સામને મેરે સાવરિયા. એટલે ભગવાન સિવાય બીજે ક્યાંય દ્રષ્ટિ છે જ નહીં. આપણે તો કેવું છે કે ઘડીક સવારે ઉઠી મંદિર જઈએ આવીએ ને પાછા બધું જે હતું એ પાછું ભગવાન ભગવાનના ઠેકાણે, મંદિર મંદિરના ઠેકાણે, અને આપણે પાછા આપણા કામ ધંધે. એક ક્રમ બનાવી દીધો કે બસ સવારે ઉઠો, નાવ ધો, અગરબત્તી કરો, એટલે આટલું ઘણું એમ, આનથી વધારે ન હોય એમ. આપણે કોકના ઘરે બેહવા જઈએ ને અને આપણે કીધું હોય હું હાવું છે કે વહુને કહીને જાય પાંચ વાગે આવીશ, પણ એ પાંચના હાથ થઈ જાય ને તોય ઘરે ન આવે. અને જો મંદિર ગયા હોય ને સાત વાગે એટલે હવા હાથે ઘરે આવતા રહે. અહીંયા બેહવું આપણને ગમતું નથી, બે માળા કરવી ગમતી નથી, પણ જગતની પંચાયતમાં આપણને બહુ ફાવે છે. અને એટલે આવી કથાઓમાં બે બે અને ભગવાન બાજુ આપણું મનને વાળવાનું છે. અને જેટલું જેટલું ઈશ્વર બાજુનું જીવન થાય એટલું કલ્યાણ છે. એવી દિવ્ય કથામાં પ્રવેશ કરીએ. આ શ્લોક ભાગવતનો નથી પણ સંતોનો છે અને ભાગવતથી જરા ઉતરતો પણ નથી એવો દિવ્ય ભાગવત. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. શ્રી કૃષ્ણાય વયં નુમઃ. સચ્ચિદાનંદ રૂપાય. સચ્ચિદાનંદ ભગવાનનું શું નામ આપ્યું છે? સચ્ચિદાનંદ રૂપાય. સચ્ચિદાનંદ એટલે સત, ચિત્ત અને આનંદ. એનો તમે સંધિ વિચ્છેદ કરો ને એટલે ત્રણ થાય. સચ્ચિદાનંદમાં સત, ચિત્ત અને આનંદ. તો સત કયું? જે સર્વત્ર છે, જે સત્ય છે એ સત, જે અણુ અણુમાં વ્યાપ્ત છે, જે ક્યાંય લુપ્ત નથી, સર્વત્ર છે એ સત્ય, જે અનાદિકાળથી જે આદિ છે એવું સત્ય.
એવું સત્ય. અને એ સત્યને કહ્યું છે અર્ધ સત્ય નહીં હો, સત્ય કેવું? ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાય શિષ્યતે. ક્યાંય અભાવ નહીં, એવું પૂર્ણ. આપણે જેમ અસત્ય કહીએ ને એમ ઘણા અંધવિશ્વાસ કે કે છે ને, આપણે અપભ્રંશ બહુ કરી નાખ્યા, પણ વિશ્વાસ છે, અંધવિશ્વાસ જેવું ક્યાંય નથી. વિશ્વાસ એટલે ભગવાન શંકર, ભવાની શંકરો વંદને શ્રદ્ધા વિશ્વાસ રૂપિણમ. શ્રદ્ધા એટલે માં ઉમા, પાર્વતી, સતી, એ શ્રદ્ધા છે. અને વિશ્વાસ એટલે મહાદેવ છે. હવે મહાદેવને આંધળો કહેવાય? જેને ત્રણ નેત્ર છે, આપણને બે છે, પણ એને તો ત્રણ નેત્ર છે, અને છતાંય કહે છે કે વિશ્વાસ અંધ, અંધવિશ્વાસ છે. વિશ્વાસ અંધ નથી, એ તો ત્રણ આંખો વાળો છે. અને આંધળો કેવો હોય ને તો ધૃતરાષ્ટ્રને કહેજો, એ દુર્યોધનના મોહમાં આંધળો થયો હતો. મારો મહાદેવ આંધળો નથી. અને પછી કહે છે ચિત્ત એટલે હૃદય, આપણું હૃદય. આ હૃદય એટલું ચોખ્ખું થઈ જાય ને કે ભગવાનને એમાં આવીને રહેવાનું મન થાય. અને ભગવાન હૃદયમાં રહે અને આપણને દેખાય. પણ આપણને દેખાય ક્યારે? કે અજ્ઞાન રૂપી પડદો હટી જાય, અજ્ઞાન રૂપી અંધકાર દૂર થઈ જાય, અને તો જે બેઠો છે ને એ આપણને દેખાઈ જાય. અને પછી કહે છે સચ્ચિદાનંદ રૂપાય. તો કહે છે કે આવા ભગવાનનું સામર્થ્ય શું? આ ભગવાન શું કરે છે એમ પૂછે કે એનું સામર્થ્ય કેટલું? તો કહે છે ત્રણ તાપને હરનાર છે, ત્રિવિધ તાપ હરનાર, દૈહિક, દૈવિક અને ભૌતિક.